બનાસકાંઠા દિયોદરના કોટડા ગામ પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં દૂધના ટેન્કરે બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. દિયોદર જેતડા હાઈવે વિસ્તાર પર આવેલ કોટડા ગામ પાસે એક બાઇક ચાલકને દૂધના ટેન્કર ચાલકે બાઇક ચાલકને હડફેટ લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેમાં બાઇક પર સવાર અન્ય એક વ્યક્તિને ઈજા થઈ હતી. જાણવા મળતી માહિતી મુજબ દિયોદર તાલુકાના કોટડા ગામ પાસે સોમવારે બપોરના સમયે કાંકરેજ તાલુકાના ચાગા ગામના પિયુષભાઈ મનુભાઈ પરમાર પોતાનું બાઇક લઈ રાટીલાથી પોતાના વતન ચાગા ગામે જઈ રહ્યા હતા, ત્યારે કોટડા પાસે એક અજાણ્યા દૂધના ટેન્કર ચાલકે ગલફતભર્યું ટેન્કર ચલાવી બાઇક સવારને ટક્કર મારતા બાઇક પર સવાર પિયુષભાઈ પરમારને ગંભીર ઈજા થઈ હતી, જેમાં ઘટના સ્થળે તેમનું મોત થયું હતું. જેમાં બાઇક પર સવાર અન્ય એક વ્યક્તિને પણ ઈજા થવા પામી હતી. આ બનાવની જાણ આજુબાજુના રહીશોને થતાં લોકોના ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જે બાબતની જાણ દિયોદર 108 એમ્બ્યુલન્સને કરવામાં આવતા 108 એમ્બ્યુલન્સ બનાવ સ્થળે પર પહોંચી હતી, જેમાં ઈજાગ્રસ્તને વધુ સારવાર અર્થ દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું હોવાથી દિયોદર પોલીસે દૂધના ટેન્કર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાટીલાથી નીકળ્યા હતા. નીકળતા વચમાં આવતા અમે આવતા હતા, આગળ હતા અને પાછળથી ટ્રકવાળાએ હોર્ન માર્યું, હોર્ન માર્યું. અમે સાઈડમાં જ હતા. સાઈડમાં હતા છતાંય એણે ઓવરટેક કરીને અમારા ઉપર ડાયરેક્ટ ચડાવી દીધી ગાડી. ટ્રક ટેન્કર, દૂધનું ટેન્કર હતું. અને પછી જતો રહ્યો. અમે ખબર નહીં રહી, બે ભાન થઈ ગયા. એ મારા માસીનો છોકરો છે, ચાંગીચા પિયુષભાઈ મનુભાઈ પરમાર.
તને કેટલું વાગ્યું?
મને અહીંયા વાગ્યું છે અને અહીંયા કપડે વાગ્યું પાછળ.
શું નામ આપનું?
મારું નામ ચૌહાણ હિતેશભાઈ રત્ના.
કયું ગામ?
રાંટી.